અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ને પત્ર લખ્યો છે સત્તાધાર મામલે વકરતા વિવાદ મામલે સીબીઆઈ ની તપાસ કરવાની માંગ કરી છે સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ સત્તાધારની જગ્યાના વિવાદનો મામલો દિવસે ને દિવસે વધી રહ્યો છે

અને સંતોની ભૂમિ છે ત્યારે સતાધાર એક આસ્થાનું કેન્દ્રબિંદુ છે સતાધારમાં ધાર્મિકતાની સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ થઈ રહી છે આદિ આદિઅનાદિકારથી સનાતન ધર્મ એ લોકોમાં આસ્થાનું સ્થાન ધરાવે છે ત્યારે પરમ પૂજ્ય મહંત વિજયદાસ બાપુ પર પાયા વિહોણા અને કોઈ પણ પુરાવા વગરના ખોટા આરોપો મૂકી તેમને અપમાન કરવામાં આવી રહ્યા છે ત્યારે આ મામલે સીબીઆઈ તપાસ કરે તેવી અમારી માંગ છે સતાધારની જગ્યાબારામાં અમિતભાઈ શાહને સીબીઆઈની તપાસ માટે પત્ર લખ્યો શા માટે કે વિજયબાપુ જેવા સનસૂફી સનાતન ધર્મની રક્ષા કરનાર વ્યક્તિ આફતમાં છે ત્યારે છેલ્લા દસેક દિવસથી આ સમસ્યાનું કે ઉકેલ નહીં દેખાતા સરકાર શ્રીને વિનંતી કરીશ કે પાયાવિહોણા આરોપ લગાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને સીબીઆઈ તપાસ થાય અને જે ધર્મ પ્રેમી લોકો સત્તાધારની સાથે આસ્થાથી જોડાયેલા છે એ લોકોના શ્રદ્ધાના વિષય ઉપર કોઈ ન થાય ત્યારે તાત્કાલિક ધોરણે સીબીઆઈ તપાસ થાય અને સીબીઆઈ તપાસથી આરોપ લગાવનાર વ્યક્તિને પૂછપરછ થાય એની પાછળ સંસ્થાને હડપ કરનાર વ્યક્તિ કોણ છે એને બહાર લાવી અને કડક કાર્યવાહી કરવામાં આવે એવી લાગણી વ્યક્ત કરું છું ધર્મેશ મહેતા અમરેલી